માંધાતા તળપદા કોળી પરિવાર જ્ઞાતિ મંડળ rajkot દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ સમારોહ રાખવામાં આવ્યો હતો. આ સમારોહ ગઈકાલે બપોરે 2 વાગ્યાથી 7 વાગ્યા સુધી Atal Bihari Vajpayee auditorium hall, Peddock road ખાતે રાખવામાં આવ્યો. ઇનામ વિતરણ કાર્યક્રમ ભવ્ય રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે rajkot જિલ્લાના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. માંધાતા પરિવાર દ્વારા 1200થી વધારે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના અધિકારીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
તળપદા કોળી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓના સત્કાર માટેનો એક કાર્યક્રમ અહીંયાનું માંધાતા ગ્રુપ, સરકારી કર્મચારીઓનું ગ્રુપ અને અહીંયાનું નાગરાજ ગ્રુપ છે, એ લોકોએ સંયુક્તપણે આયોજન કર્યું હતું. ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા, એમના વાલીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ અને સંતો મહંતોની હાજરીની અંદર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને ભવિષ્ય માટે યોગ્ય રીતે માર્ગદર્શન. આમ ધોરણ 1થી માંડીને માસ્ટર ડિગ્રી સુધીના તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે.
આજે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 15/9/2024ને રવિવારના રોજ બપોરે 2 વાગે અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ ખાતે માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળ અને પરિવાર દ્વારા આજે વિદ્યાર્થી સત્કાર સમારંભનો કાર્યક્રમ જે દર વર્ષની જેમ રાખીએ છીએ, આ વર્ષે પણ કાર્યક્રમ રાખવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી બાવળિયા સાહેબ એની ઉપસ્થિતિમાં અને એના અધ્યક્ષસ્થાને આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ દરેક વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓની સંખ્યા 1200થી ઉપર છે, એવા જે માંધાતા તળપદા કોળી કર્મચારીના બાળકો, જે વિદ્યાર્થીઓ સારા ગુણ સાથે પાસ થયેલા છે અને ગુજરાત રાજ્ય અને સ્ટેટ લેવલે અને નેશનલ લેવલે રમતગમત ક્ષેત્રે સારી સિદ્ધિ પ્રાપ્ત કરેલા છે, એવા તમામે તમામ વિદ્યાર્થીઓને જે આપણે rajkot મ્યુનિસિપલ rajkot માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળ દ્વારા જે ટકાવારી રાખવામાં આવી છે એ મુજબ આપણે એને ક્રાઇટેરિયામાં વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભનો આજનો કાર્યક્રમ ધોરણ 1થી ધોરણ 12 અને graduate, college, chartered accountant, MBBS, BA અને બીડીએસ જેવા દરેક વિદ્યાર્થીઓ જે સારા પર્સન્ટેજ સાથે પાસ થયા છે એવા છોકરાઓનું આપણે દીકરા દીકરીઓનો આપણે સન્માનનો આજનો કાર્યક્રમ છે. ટોટલ 1200 પ્લસ વિદ્યાર્થીઓએ આજના કાર્યક્રમમાં ભાગ લીધેલ છે.
આપણું નામ?
મારું નામ મયુરભાઈ પરનાલિયા અને હું આ માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળમાં મહામંત્રી તરીકે હું માનદ સેવા આપું છું.
અત્રે ઉપસ્થિત અહીંયા નમસ્કાર. મારું નામ ગોલાણી વિતલ. અહીંયા માંધાતા તળપદા કોળી સમાજ તરફથી આજે સન્માન સમારોહ છે, તો આ સમાજ માટે, સમાજની પ્રગતિ અને વિકાસ માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે આ સન્માન સમારોહ અત્યારે અમારા સમાજ તરફથી રાખેલ છે. તો આ કાર્યક્રમમાં મેં પણ ભાગ લીધેલ છે, તો અમને ખૂબ જ સારું લાગ્યું.
આગળનું તારું સપનું શું છે બેન?
એક સક્સેસફુલ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ.